હેલો ફ્રેન્ડ્સ, Shri Hari rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એક નવા સ્વાદ સાથે બટેટા વડા. અને બટેટા વડાનું ફિલિંગ છે લીલા શાકભાજીથી ભરપૂર બનાવીશું અને એકદમ નવી જ રીતે બનાવીશું. તો આ વીડિયો તમે સ્કીપ કર્યા વગર પૂરો જોજો. અને જો તમે આ રીતે એકવાર બટેટા વડા બનાવી લીધા તો જૂની રીત બધી ભૂલી તમે આ જ રીતે બનાવશો. અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવા બટેટા વડા ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં આ રીતે ઝીણા કટ કરીને શાકભાજી લીધા તે આપણે જોઈ લઈએ. તો 1 કપ જેટલા લીલા ફ્રેશ ધાણા, સાથે 1 કપ જેટલું પાલક અને અડધા કપ જેટલી મેથીની ભાજી લીધી છે અને સાથે આદુ મરચાં ક્રશ કરી લીધા છે. તો હવે પહેલાં ખાંડણીમાં અડધી સ્પૂન ધાણા, સાથે અડધી સ્પૂન વરિયાળી અને અડધી સ્પૂન જીરું અને સાથે 8થી 10 મરીના દાણા લીધા છે તે આપણે એડ કરીશું અને આપણે તેને અધકચરું વાટી લેવાનું છે. તો આ રીતે મસાલો બનાવી આપણે બટેટા વડામાં એડ કરીશું એટલે તેનો સ્વાદ છે ખૂબ જ સારો આવશે. અને આ મસાલાને તમારે મેથીના ગોટામાં એડ કરવો હોય તો પણ કરી શકાય. તો હવે બધા મસાલા છે તે પણ આ રીતે અધકચરા આપણે વાટી લીધા છે. સાથે આપણે બીજી પણ તૈયારી કરી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં આ રીતે સારણી રાખી 1 કપ જેટલો ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું અને તેને આપણે આ રીતે સાળી લઈશું. તો આ રીતે આપણે સાળીને એડ કરીશું તો બેટર બનાવીશું તેમાં એક પણ લમ્સ નહીં રહે અને બેટર એકદમ ઇઝીલીથી બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે તેમાં થોડા મસાલા પણ કરી લઈએ. તો 1 પિંચ જેટલી હળદર પાવડર, સાથે 1 પિંચ જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. તો અત્યારે મેં અડધી સ્પૂન જેવું એડ કર્યું છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો. અને બધા મસાલાને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈએ અને હવે થોડું થોડું પાણી એડ કરી ઘટ એવું બેટર બનાવીશું. તો આ બેટર છે આપણે વધારે પતલું નહીં રાખીએ, થોડું ઘટ એવું જ રાખીશું. અને તમે આ રીતે જોઈ શકો છો, રિબિન પડે એ રીતે બેટર આપણે રાખવાનું છે. અને બીજી રીતે પણ બતાવું તો આ રીતે કળશી લઈ તમે આ રીતે પણ ચેક કરી શકો છો. તો કળશીના આ રીતે પાછળના ભાગમાં આ રીતે બેટર છે કોટ થઈ જાય એટલે બેટર છે એકદમ પરફેક્ટ એવું તૈયાર છે, તમે જોઈ શકો છો. અને હવે સાથે મેં 500 ગ્રામ જેટલા બટેટાને બોઇલ કરી ઠંડા થવા દીધા હતા અને પછી તેને અડધા કલાક માટે ફ્રીજમાં રાખ્યા હતા. તો જો આ રીતે આપણે ફ્રીજમાં રાખીને મેશ કરીશું તો બટેટા વડામાં બિલકુલ મોશોનો ભાગ પણ નહીં રહે અને બટેટા છે એકદમ ડ્રાય એવા થઈ જશે. અને હવે આપણે તેને અધકચરા મેશ કરીશું, સાવ મેશ નહીં કરીએ. સાથે આપણે વઘાર પણ કરી લઈએ. તો પેનમાં 1 સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે 1 પિંચ જેટલી હિંગ એડ કરીશું અને સાથે આદુ મરચાં ક્રશ કરેલા એડ કરીશું. તો 2 ઇંચ જેટલા આદુના ટુકડા લીધા હતા અને સાથે લીલા મરચાંને મેં સાથે જ ક્રશ કરી લીધા હતા. અને લીલા મરચાં તમારે તીખાઈ જોઈએ પ્રમાણે તમે એડ કરી શકો. અને હવે તેને થોડી સેકન્ડ માટે સાતળશું એટલે આદુ મરચાં છે તે સારા એવા સતળાઈ જશે. અને હવે આપણે અડધો કપ જેટલી મેથીની ભાજી એડ કરીશું અને મેથીની ભાજી સારી એવી સતળાઈ જાય પછી આપણે તેમાં પાલક એડ કરીશું.
તો પહેલાં આપણે મેથીની ભાજીને 2થી 3 મિનિટ માટે સાતળી લેવાની છે, એટલે મેથીમાં કડવાશનો ભાગ હોય તે દૂર થઈ જશે. અને આપણે બટેટા વડામાં એડ કરીશું તો પણ ખ્યાલ પણ નહીં આવે કે આપણે આમાં મેથીની ભાજી એડ કરી છે. તો મેથીની ભાજી પણ સારી એવી સતળાઈ ગઈ છે. તો હવે 1 કપ જેટલી આપણે ઝીણી પાલક કટ કરીને રાખી તે પણ એડ કરી દઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર જ 2થી 3 મિનિટ જેવું સાતળશું એટલે પાલક પણ સારું સતળાઈ જશે. અને હવે લીલા ફ્રેશ ધાણા છે તેને આપણે ફિલિંગ બનાવશું ત્યારે એડ કરીશું. તો હવે ગેસની સ્લો ફ્લેમ પર જ પાલકને 4થી 5 મિનિટ જેવું સાતળશું એટલે પાલક પણ સારું સતળાઈ જશે. અને અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મેથીની ભાજી અને પાલકની ભાજી છે તેને સારા પાણી વોશ કરી સાવ કોરી કરીને જ આ રીતે કટ કરીને તેને સાતળવાની છે. જો તેમાં પાણીનો ભાગ હશે તો સાતળવામાં થોડો વધારે સમય લાગશે. અને આ મિશ્રણ છે આપણે થોડું ડ્રાય રાખવાનું છે, બિલકુલ પાણીનો ભાગ ન રહેવો જોઈએ. તો હવે પાલક અને મેથી પણ સારા એવા સતળાઈ ગયા છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે બટેટા મેશ કરીને રાખ્યા તેમાં આપણે એડ કરી દઈશું. તો આ રીતે શાકભાજી સાતળવાથી બટેટા વડાનો સ્વાદ છે ખૂબ જ સારો આવશે. પણ આમ જુઓ તો બાળકો છે તે મેથીની ભાજી અને પાલકની ભાજી બિલકુલ ન ખાતા હોય, પણ આ રીતે આપણે એડ કરીને ખવડાવશું તો બાળકોને ખબર પણ નહીં પડે અને તે ખુશીથી ખાઈ લેશે. અને હવે તેમાં ઝીણા કટ કરેલા 1 કપ જેટલા ફ્રેશ ધાણા એડ કરીશું. સાથે આપણે વરિયાળી, જીરું અને મરીને વાટીને રાખ્યા તે એડ કરી દઈએ. અને હવે અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે નમક, સાથે 1 સ્પૂન જેવી શુગર એડ કરીશું. અને હવે તેમાં આપણે 1 લીંબુનો રસ એડ કરી દઈએ. તો અહીંયા આ બટેટા વડામાં ખટાશ, ગળપણ અને તીખાશ બરાબર હશે તો બટેટા વડા છે તમારે એકદમ સારા એવા બનશે. અને આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી તમારે ટેસ્ટ કરી લેવાનો. જો કંઈ ઓછું લાગે તો તમે એડ પણ કરી શકો. અને આ મિશ્રણને આપણે હળવાથી મિક્સ કરીશું, વધારે મસળશું નહીં. અને આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાંથી થોડું મિશ્રણ લઈ બંને હાથેથી આ રીતે આપણે તેને ગોળ રાઉન્ડ શેપ આપી દઈશું. પણ જો તમારે મોટા વડા બનાવવા હોય તો તમે થોડા મોટા પણ બનાવી શકો અને નાના વધારે બનાવવા હોય તો નાના પણ બનાવી શકો. તો અહીંયા હું મીડિયમ સાઇઝના બનાવું છું, એટલે 30થી 35 જેટલા વડા બન્યા છે. અને આપણે બધા વડાને પ્લેટમાં એડ કરી દઈએ. અને જો તમે પહેલાં બટેટા બોઇલ કરીને ફ્રીજમાં ન રાખ્યા હોય તો આ સમયે પણ તમે અડધા કલાક માટે વડાને ફ્રીજમાં મૂકી દેશો, એટલે વડામાં બિલકુલ મોઇશ્ચરનો ભાગ નહીં રહે. અને હવે જે આપણે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું તેમાં 1 પિંચ જેટલા કુકિંગ સોડા એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. સાથે તેલ પણ ગરમ છે. અને હવે બેટરમાં એક એક વડું આ રીતે ડીપ કરતા જઈશું અને તેલમાં એડ કરતા જઈશું તો તેલ સારું ગરમ થઈ જાય. પછી ગેસની ફ્લેમ થોડી વાર માટે આપણે સ્લો કરી દઈશું અને આ રીતે બધા વડા એડ કરી દેવાના. તો આ રીતે એક એક વડું આપણે બેટરમાં ડીપ કરતા જવાનું અને એડ કરતા જવાનું. અને પેનમાં સમાય તેટલા વડા એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે વડાને સારા એવા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે આ ગોલ્ડન બ્રાઉન જેવા અને થોડા બહારથી ક્રિસ્પી એવા થાય એટલે તેને પ્લેટમાં એડ કરી દઈશું. તો આ જ રીતે તમારા બધા વડા તળી લેવાના. તો આ બટેટા વડાને તમે ખજૂર આમલીની ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે.
અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા તમે જોઈ શકો છો બટેટા વડા પણ તૈયાર છે. તો આ રીતે જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.